મિત્રો, મારી ગઢપાવની મહાકાળીએ ધાનેરાના ચોકમાં જઈ અને પગ પછાડ્યો અને પગ પછાડતાની સાથે જ ત્યાં જમીનમાંથી એક કાળી મોટી માટલી કાઢી. તે માટલામાંથી સવા સો પૂતળાની મેલી વિદ્યાને બહાર કાઢી. મિત્રો, કાળા તળાવ ગામમાં ધના આપા થઈ ગયા. મિત્રો, આજે પણ ધના આપાની અને મહાકાળીની જાગતી જ્યોત ઝળહળે છે. ધના આપાના સમયમાં એવું કહેવાય છે કે ધના આપાને મારી ગઢપાવની મહાકાળી વેણે વાત કરતા. ધના આપા રાતે સૂતેલા હોય ત્યારે મારી ગઢપાવની કાળકા તેના ઓશીકે જઈને વાતો કરતી અને કહેતી કે એ ધના ભુવા, તું મને મહાકાળીને પૂજે છે, મને કંઈક કામ તો સોંપ અને મને કંઈક ટકોર તો કર બાપ. અને ત્યારે ધના આપા એટલું કહે છે કે માડી, વખત આવશે ત્યારે હું તને કામ સોંપીશ અને હું તો તારી ભક્તિ કરવા માંગુ છું અને મારે તારી ભક્તિ કરવાની છે અને માડી, હું કઈ તારી પાસે લેવાની આશાથી ભક્તિ નથી કરતો. આમ રોજ રાતે મહાકાળી ધના આપાના ઓશીકે જઈ અને ધના આપા સાથે વાતો કરે છે. આવી ધના આપાની ભક્તિ છે. ધના આપાને એક બહેન છે, તેનું નામ જીવણીબાઈ છે. આ જીવણીબાઈના લગ્ન ધાનેરા ગામમાં કરેલા છે. ધાનેરા ગામમાં કાનૈયા પરિવારનો એક મોટો નેહડો છે. આ નેહડામાં કાનૈયા પરિવારના જીવણીબાઈ રહે છે અને તેમને ત્રણ દીકરા છે, ઝાલાભાઈ, અજાભાઈ અને રેવાભાઈ. ત્રણ દીકરાનું નામ છે અને આરામથી પોતાની જિંદગી કાઢી રહ્યા છે. પરંતુ મિત્રો, આ ભોળુડા ભરવાડના નેહડાના જાપાની બાજુમાં જ એક કરમશીરી નામનો માણસ રહે છે. તે રોજ સવારે વહેલો ઉઠી ભરવાડો આરામથી પોતાની જિંદગી જીવી રહ્યા છે. તે તેનાથી સહન થતું નથી. તે આ નેહડાને હંમેશા તહેસ હહેસ કરવા માટે યુક્તિઓ કર્યા રાખતો, પરંતુ ક્યારેય તેને સફળતા મળતી નહીં. પરંતુ મિત્રો, એક દિવસની આ વાત છે, એક ઘટના એવી બને છે. કામરૂ દેશનો એક જગમાલ નામનો એક વાદી ત્યાં ફરતો ફરતો કરમસિંહ ઝાલાના ઘર પાસે આવે છે. કરમશીડો તેને જોવે છે અને કરમશીડાની અને આ જગમાલની બેની મિત્રતા થાય છે. કરમશીડો જગમાલને કહે છે કે ભાઈ, તને કોઈ મેલી વિદ્યા આવડે છે? આટલું સાંભળતાની સાથે જગમાલ ખડખડ હસવા લાગ્યો કે ભાઈ, હું કામરૂ દેશની એવી મેલી વિદ્યા શીખીને આવ્યો છું, કોઈ માણસને મારે મારવો હોય ને તો એને સાડા ત્રણ દિવસમાં લોહીની ઉલટી કરી અને પસાડીને મારી શકું છું. આટલું સાંભળતાની સાથે જ પેલો કરમશી માણસ હસવા લાગ્યો કે ભાઈ જગમાલ, તું એક મારું કામ કરીશ? આ સામે ભોળુરડા ભરવાનો જે નેહડો રહ્યો ને એની ઉપર મારે કામણ કરાવવું છે, તો શું તું આ કામ કરીશ? વાદી કહે છે કે હા, હું આ બધું કરવા તૈયાર છું, પણ એના માટે તારે મને રૂપિયા દેવા પડશે. ત્યારે તે કરમશીડો માણસ કહે છે, તારે જેટલા રૂપિયા જોતા હોય એટલા હું આપવા તૈયાર છું. સામે જે નેહડો છે ને તેને મારે તહેસ મહેસ કરવો છે. ત્યારે પેલો વાદી તેને એટલું કહે છે કે આજે રાતે શમશાનમાં એક ડાબનો ભારો અને એક કાળી માટલી લઈ અને સવા મણ અડદનો લોટ લઈ ધાનેરાના શમશાનમાં આવી જજે. હું તને એવી વિદ્યા કરીને આપીશ ને સાડા ત્રણ દિવસમાં ત્યાં મોતના મરસિયા ગવાશે. આમ આટલું કહી તે વાદી ત્યાંથી ચાલતો નીકળ્યો. આમ કરતા કરતા રાત પડી. વાદીએ જે જે વસ્તુ મંગાવી હતી કરમશીડો એ બધી વસ્તુ લઈને ત્યાં જાય છે. વાદી કરમશીને જોવે છે. વાદી કરમશીને પાછે બોલાવે છે. આ જગમાલ બેઠો બેઠો સવા છ અડદના પૂતળા બનાવે છે અને એક પૂતળામાં સાત સાત સોયો પોરવે છે. પછી તો એ પૂતળામાં એને કામરૂ દેશની જેટલી વિદ્યા આવડતી હતી તે જ વિદ્યા એ પૂતળામાં પોરવે છે. એ બધા પૂતળાને લઈ અને એ ગોળીમાં ભરી દે છે. એ સવા સો પૂતળાથી એ આખી ગોળી ભરી દે છે. એ ગોળીના ઢાંકણ ઉપર લાલ કપડું બાંધી અને તેને ઢાંકી દે છે. પછી તો એ વાદી એટલું કહે છે કે કે હે ભાઈ, તારે કોઈના ઘરે મોતના મરસિયા ગૌરાવવા હોય તેના ઘરના જાપે આ જઈને દાટી દેજે. આના ઉપર જેનો પણ પગ પડશે ને બે દિવસ તો ધરતી ફાટી જશે ને એવું દર્દ થશે. જેમ સાપ તડફડિયા મારતો હશે ને એમ એ માણસ બે દિવસ તડફડિયા મારશે અને ત્રીજા દિવસે એને લોહીની ઉલટી થશે અને સાડા ત્રણ દિવસમાં તો તેની નનામી ઉપડશે. અને આટલો જગમાલના મોઢે એ કરમસિંહ સાંભળતા જ રાજી રાજી થઈ જાય છે. તો અત્યારે જ હું જઈ અને તે કાનમિયા પરિવારના જાપે જઈ અને આ ગોળીને દાટી દઉં છું. વાદી કહે છે કે કરમસિંહ કે જોજે આ રસ્તામાં જતા કે ફૂટી ન જાય, નહીતર આ તને ભરખી જશે. અને જો ખાડો ખોદતા ખોદતા જમીનમાં દાટતા દાટતા જો આ ફૂટી ગઈ તો તો પણ તને ભરખી જશે, એટલે સાસવીને આ કામ કરજે. ત્યારે કરમશીડો કહે છે કે એની તમે ચિંતા ના કરશો, તમે મારા ઘરે બેસો, હું આ કામ કરીને આવું અને પછી હું રૂપિયા લઈને આવું છું. કરમશીડો પોતાના માથા ઉપર આ માટલી લઈ અને ચાલતો થાય છે. ત્યાં ભોરુડા ભરવાડના નેહડાના છાપા પાસે આવે છે. ઝાપા પાસે જઈ તે એક ઊંડો ખાડો કરે છે. ખાડો ખોદીને આ માટલીને દાટી દે છે. માટલી દાટીને તે ઘરે વયો જાય છે અને સવારનો સૂરજ ઉગે છે ત્યાં તે નેહડા બાજુ જોવે છે કે કોઈ મોતના ઘાટે ઉતર્યું છે કે નહીં, મોતના મરસિયા ગવાય છે કે કોઈ બીમાર પડ્યું છે. આમ આ વિદ્યા થઈ ગઈ છે પણ કોઈને આ વાતની જાણ નથી. આમ આ બાજુ આખો દિવસ ભોળુડા ભરવાડના નેહડાના માણસો આ બાજુ છાલા કરે છે. જીવણીબાઈનો પણ મોટો પરિવાર છે. જીવણીબાઈનો મોટા દીકરાનું એની માથે પગ પડે છે. પછી તો રાત્રે તે બીમાર પડે છે. બે દિવસ ધરતી ફાટી જાય એવું દર્દનાક પીડા થાય છે. પછી તો ત્રીજા દિવસે તેમને લોહીની ઉલટી થવા લાગી.
પછી તો સાડા ત્રણ દિવસમાં એ ભાઈનું મોત થઈ જાય છે. પછી તો આખા નેહડાના બધા ભરવાડ ભાઈઓ ભેગા થયા અને મનમાં ને મનમાં વિચાર કરે છે, અરે રે, આવો અડીખમ મોખ તૂટી ગયો, આ બધું કેવી રીતે થઈ ગયું? સાડા ત્રણ દિવસમાં જ માણસ મોતને કાંઠ ઉતરી ગયો. પછી તેની નનામી કાઢી અને શમશાનમાં જાય છે અને શમશાનમાં તેના અગ્નિ સંસ્કાર કરી અને બધા ઘરે આવે છે. ત્યારે આવતા જ ઘરના એક સભ્યનો તે માટલી ઉપર ફરીથી પગ આવે છે. ત્યારે બીજો સભ્ય પણ આવી રીતે દર્દથી રાડો અને બૂમો પાડવા લાગે છે. તે પણ બોલવા જાય તો એને લોહીની ઉલટી ચાલુ થાય છે. તે લોહીના ડુસકા નાખવા મળ્યો. ત્યારે આજુબાજુના ગામના દસ બાર મોટા મોટા ભુવાને બોલાવવામાં આવ્યા, પરંતુ આ એક એવું મેલ વિદ્યાનું કારણ કરેલું હતું કે કોઈ દેવીથી અને કોઈ ભુવાથી આ થતું નહોતું. અને ઘટના એવી બને છે કે એસી એસી વર્ષના ખંભે લોંબડી નાખેલા ભુવાના હાથમાં પણ આ દુઃખ આવતું નથી. આમાં બીજા માણસનું પણ મોત થઈ જાય છે. આમ ત્રણ દિવસમાં બે બેના મોત થયા ને ત્યારે નેહડામાં માતમ સમાઈ ગયો. હવે બધા ભરવાડ ભાઈઓ વિચાર કરવા લાગે છે કે હવે કરવું તો કરવું છું, કોઈને કંઈ ખબર પડતી નથી. આમ કરતા કરતા જીવણીબાઈના દીકરા અજાભાઈનો પગ પડે છે. તેઓ પણ આવી રીતે બીમાર પડે છે અને રાડો નાખે છે અને તેને પણ લોહીની ઉલટી થાય છે. આ જો જીવણીબાઈના ડોળા ફાટ્યા રહ્યા. એ પણ વિચાર કરે છે કે શું થયું હશે મારા દીકરાને. આમ લોહીની ઉલટી થઈ એટલે અજાભાઈ પણ સમજી ગયા કે જીવની અને જમને હવે કઈ વાર નથી. અજાભાઈ પોતાની માને જીવણીબાઈને બાજુમાં બોલાવે છે અને કહે છે, માં, મારું આખું શરીર દુખી રહ્યું છે. હું કાંઈ પણ બોલવા જાઉં ને માં, તો મારે લોહીના મોઢામાંથી ડુસકા નીકળે છે. માં, મને ખબર છે કે સાડા ત્રણ દિવસમાં મારું મોત થશે, પણ માડી મને એટલું તો સૂઝી રહ્યું છે કે આપણી માતાઓ કોઈ કામ નથી કરી રહી, કારણ કે આપણી આજુબાજુની જગ્યામાં કોકે કંઈક કાળું કામણગારું કામ કર્યું લાગે છે. આવું મને દેખાય છે માં. પણ માં, તારે જો મને બચાવવો હોય ને તો એક તમે કામ કરો, આપણા ધના મામાને અહીં તેડી આવો. જો ધના મામા અહીં આવી જશે અને ધના મામાની મહાકાળી જો અહીંયા આવી જશે ને તો એ મને બચાવી લેશે. બાકી તો દુનિયામાં હવે કોઈની તાકાત નથી મને મોતના મુખમાંથી બચાવી શકે. જીવણીબાઈ પોતાના દીકરાને કહે છે કે દીકરા, એ તો તું બીમાર પડ્યો છે ને એટલે તને આવું બધા સપના આવે છે અને તને બહુ જ જલ્દી સારું થઈ જશે. ફરીથી આજુબાજુના ગામના મોટા મોટા ભુવા આવે છે, કોઈના હાથમાં દુઃખ કંઈ પકડાતું નથી. ત્યારે અજાભાઈ એક જ જીદ પકડી છે કે માં, તારે મને બચાવવો હોય ને તો અત્યારે જ કાળા તળાવે તમે માણસો મોકલો, ત્યાંથી મારા ધના મામાને અહીં તેડી આવો. એની ગઢ પાવાની મહાકાળી મારું આ દુઃખ મટાડશે. કારણ કે મને માં એવું લાગે છે કે આ કોકે મેલી વિદ્યાનું કંઈક કારણ કર્યું છે, તેના કારણે જ આ આપણા ઘરમાં બે બે મોત થયા છે.
અને માં, તમે જો સમયસર છેતી નહીં જશો ને, આ તમારા દીકરાને ખોઈ બેસશો. આમ જ્યારે અજાભાઈ તેની મા સાથે આવા બધા કાલાવાલા કરે છે, ત્યારે જીવણીબાઈ અને તેના નેહડાના બધા ભાઈઓ નક્કી કરે છે કે અજાભાઈ કહે છે તો આપણે એકવાર એની વાત માન્ય કરીએ, કોણ જાણે કદાચ એનો જીવ બચી જાય. ત્યારે જીવણીબાઈ એના નેહડાના એક પોપટભાઈને કહે છે, તમે અત્યારે ને અત્યારે તમે કાળા તળાવે પહોંચો, મારા ભાઈ ધના આપાને લઈ અહીંયા આવો, કારણ કે એને કહેજો કે તેના ભાણિયાનું હવે જાજો સમય બાકી નથી, જમને અને જીવને માંડ માંડ છેટું છે, એટલે એને કહી કે વહેલા પધારે. મિત્રો, એવા સમયમાં કોઈ વાહન વ્યવહારની વ્યવસ્થા પણ નહોતી, રેતીવાળા રસ્તા હતા. આ પોપટભાઈ ઝડપથી ચાલવા લાગ્યા. તેઓ સવારના ચાલતા હતા અને હવે સાંજ પડવા આવી છે, તો પણ પોપટભાઈ ક્યાંય રોકાતા નથી. પોપટભાઈ ચાલતા ચાલતા ધના આપાની પાસે આવી રહ્યા છે. ધના આપા તો દીવાબત્તી કરી અને વાળું કરી અને પોતાના ઘરે સૂતા છે. ત્યારે મહાકાળીના મંદિરના દરવાજા ખડાક કરતા જ ખુલી જાય છે અને એ મઠમાંથી મહાકાળી ચાલી અને ધના આપા પાસે આવે છે કે હે મારા ધના, તું જાગ છો કે સૂતો છો? ત્યારે ધના આપા કહે છે કે માળી, હું તો આરામથી સૂતેલો છું, તું બેઠી હોય તો મારે શેની ચિંતા હોય? ત્યારે મારી મહાકાળી એટલું બોલી, અત્યારે જ તમે ઠંડા પાણીથી નાહી લ્યો, નાહી ધોઈ અને તૈયાર થઈ જાઓ, મારા દીવા કરી અને અત્યારે તમારે ધાનેરા નીકળવાનું છે. તમારી બહેનને ખૂબ જ ભારે દુઃખ પડ્યું છે, તેના ઘર ઉપર કોકે કાળી વિદ્યા કરી છે અને જો તમે સમયસર નહીં પહોંચો ને તો ત્યાં અનર્થ થઈ જાય એમ છે, માટે મારી રજા લેવા પણ હવે રોકાતા નહીં અને તમારે જવાનું છે. ત્યારે ધના આપા મહાકાળી સામે બે હાથ જોડી અને એટલું કહે છે કે હે મારી ગઢપાવાની કાળકા, જવાનું હોય તો હું તો જવા માટે તૈયાર છું, પણ હું એકલો નહીં, તારે પણ મારી સાથે આવવાનું છે, તો જ આપણી ત્યાં જીત થશે. ત્યારે મારી ગઢપાવાની કાળકા એટલું કહે છે કે કે હે ધના, મારે મઢેથી દોઢ હજાર લઈને ઘરેથી નીકળો અને આકાશ સામું તમે નજર કરો, કાળી ચકલી થઈ તમારા ખંભે આવીને બેસી ન જાઓ, ઠેઠ ધાનેરા ગામ સુધી ન આવું તો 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 હું મહાકાળી નહીં. પણ એ આપા, તમે ઉતાવળ રાખો, હમણાં પેલો માણસ અહીં પહોંચી જશે. આમ આટલું કહીને મારી ગઢપાવાની કાળક્યા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો શિયાળાની કડકડતી ઠંડીમાં ધના આપા ઠંડા પાણીથી સ્નાન કરે છે, માતાજીને ધૂપ દીવા કરી માતાજીની રજા લઈને જેવા ઊભા થયા ને ત્યાં તો બહારથી કોકે દરવાજો ખબડાવ્યો અને ત્યારે ધના આપાએ દરવાજો ખોલીને જોયું ત્યાં ધાનેરાના પોપટભાઈ આવ્યા છે. પોપટભાઈ આવી અને બે હાથ જોડીને ધના આપાને નમસ્કાર કરે છે અને બધી વાત કરે છે કે હે આપા, ઝટ કરો, આપણે વેલેરા પહોંચવાનું છે.
ધના આપા કહે છે કે ચાલો, હું આવું જ છું. ધના આપા ઘરની બહાર નીકળે છે અને આકાશ સામું જોઈ અને હાકોટો કરે છે. ત્યાં સકલી રૂપે મારી ગઢપાવની કાળકા ધના આપાના ખંભે બેસી જાય છે અને ધના આપા તેના નેહડાના જે કોઈ ભાઈઓ હતા એ બધાને સાથે લેતા જાય છે. બધા ધીમે ધીમે ચાલવા લાગે છે અને આમ કરતા કરતા સવારે ધીમું ધીમું અજવાળું થતું જાય છે. હવે તો તે ધાનેરા થોડીક જ વાર છે ત્યાં ધાનેરા પહેલા એક ભડભીડ નામનું ગામ આવે છે. તે ગામમાં એક ડોશીમાં આંખોના નેજા કરી અને બધાને જોવા લાગે છે. તેઓ રસ્તામાં આડા ફરે છે કે હે ભાઈઓ, તમે બધા ઉતાવળા ડગલે કઈ બાજુ જાઓ છો અને શું ઘટના બની છે? ત્યારે આ બધા માણસોમાંથી એક ભાઈ બોલે છે કે કે માડી, અમે તો ધાનેરા જઈ રહ્યા છીએ. ત્યાં કામનિયા પરિવારના એક ભાઈ બીમાર છે, ત્યાં કોકે એની માથે કાળું કામણ કર્યું છે, અમે તેને મટાડવા જઈએ છીએ. ત્યારે પેલા ડોશીમાં ખડખડ દાંત કાઢી હસવા લાગ્યા અને કહે છે કે તમે ધાનેરામાં જાઓ છો ને, અને તમારો ભૂવો કયો છે? ત્યારે એક ભાઈએ ધના આપાની સામે હાથ લાંબો કર્યો, આ અમારા ભુવાજી છે, તે મહાકાળી માના બાનાધારી ભુવાજી છે. મિત્રો, આ વખતે ધના આપાની ઉંમર લગભગ પચીસ થી છવ્વીસ વર્ષની હતી. પેલા ડોશીમાં બોલ્યા કે આ લસણના કળી જેવડો નાનો એવો ભૂવો, ત્યાં તો એસી એસી વર્ષના ભૂવાથી પણ કાંઈ ન થયું, તો આનાથી શું થશે? આની મહાકાળીમાં પણ આટલી બધી તાકાત નહીં હશે કે એ કાળા કામણને મટાડી શકે. ત્યાં તો મોતના મરસિયા ગવાય છે. જીવ વાલો હોય ને અહીંયાથી પાછા ફરી જાઓ, બાકી ત્યાં તો તમારું કશું આવવાનું નથી. આટલી વાત સાંભળતાની સાથે જ ત્યાં ધના આપાને ગુસ્સો આવી જાય છે. ધના આપાએ ગુસ્સો કરી અને ડોશીની સામે આંગળી કરીને ત્યાં તો ડોશીનું જડબું ફરી ગયું, ડોશીનું મોઢું ફરી ગયું અને ડોશી કશું પણ બોલી શકી નહીં. ત્યારે સાથે આવેલા બધા માણસો કહેવા લાગ્યા કે કે ભુવાજી, તમે આ ડોશીમાં ઉપર દયા કરો, અત્યારે તો નહીં પણ હાલ તો મોડું થાય છે. આમ કહી ધના આપા ત્યાંથી ચાલતા થાય છે. આમ કહેતા કહેતા ચાલતા ચાલતા બધા ધાનેરામાં પહોંચે છે. ધાનેરા ગામમાં ધના આપાએ પ્રવેશ કર્યો અને ત્યાં ભોળુરા ભરવાડનું નેહડાના ઝાપા પાસે પહોંચે છે. ત્યાં સામેથી એક દીકરી તાંબાની હેલ ભરી અને આવતી દેખાણી. ત્યારે ધના આપા કહે છે કે એ દીકરી, કે બેટા, તમે કયા જાતના છો? દીકરી કહે છે કે કાકા, હું એક બ્રાહ્મણની દીકરી છું, હું પાણી ભરવા માટે ગઈ હતી. આટલું સાંભળતાની સાથે જ ધના આપાને ગઢપાવાની મહાકાળી ઉપર વિશ્વાસ આવી ગયો કે બસમાં મને હવે તારો પુરાવો મળી ગયો છે, મારે કોઈ મળી તારા પારખા કરવાની હવે કોઈ જરૂર નથી. આટલું કહી ધના આપા ત્યાંથી ચાલતા થાય છે. ચાલતા ચાલતા જીવણીબાઈના ઘરે ધના આપા આવે છે. ત્યાં આવીને જોઈ છે તો પોતાનો ભાણિયો ખાટલામાં પણ દેખાતો નથી. તેનો ભાણિયો માંડ માંડ શ્વાસ લઈ શકે છે અને માંડ માંડ એનો જીવ બચ્યો છે.
ભાણિયો તેના મામાને જોઈને કહે છે કે મામા, હવે મને નથી લાગતું કે હું જાજો જીવી શકું, પણ મામા, જો તમારી ગઢપાવાની કાળક્યા કંઈક આમાં કરે તો મારો જીવ બચી જશે. જીવણીબાઈ પોતાના ભાઈને બધી વાત કરી અને રડવા લાગ્યા કે હે ભાઈ, હવે આ તારા ભાણેજડાને તું બચાવી લે અને મારે મારા મામેરામાં બીજું કાંઈ જોતું નથી. પણ આજે તારી બહેન આજે વિનંતી કરતા એટલું કહે છે કે ભાઈ, મારે કઈ મામેરામાં કઈ સોના દાગીના કઈ જોતા નથી, તારી બેનના ખોળામાં બસ આ તારું દીકરાનું જીવ આપી દે, બસ મારે મામેરામાં એનાથી વધારે કાંઈ નથી જોતું. ધના આપાને પોતાની બેનનું આવું બધું દુઃખ જોઈ અને પોતાની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. ધના આપાના આંખમાંથી આંસુ પડ્યા અને મારી ગઢપાવાની કાળકાથી સહન ન થયું. મારી ગઢપાવાની કાળકાએ પછી સુરતા કરી અને કહ્યું કે મારા ધના, આજે મેલી વિદ્યાનું કામણ કરવામાં આવ્યું છે ને, આ નેહડાના જાપામાં છે, ત્યાં જ બધું રહસ્ય દટાયેલું છે. ધના આપા બધાને લઈ અને નેહડાના જાપા પાસે પહોંચે છે. ઝાપા પાસે જઈ અને કહ્યું ધના આપાએ કે તમે બધા થોડા થોડા આઘા ખસી જાઓ. ત્યારે બધા માણસો થોડા થોડા દૂર ખસી ગયા. પછી તો ધના આપાએ જોરથી અહીંયા ઝાપા પાસે એક પાટું માર્યું. ત્યારે બધા ગામના લોકો પૂછવા મળ્યા કે હે ધના આપા, તમે અહીંયા કેમ પાટું મારી? તમારા ભાણેજડાને અને આ જગ્યાને શું લેવા દેવા છે? ત્યારે ધના આપા એને કહે છે કે અત્યારે તમને કોઈને નહીં આ વાત સમજાશે, તમે લોકો ત્રિકમ કોદાળી અને પાવડા લઈને આવો, પછી હું તમને બધાને બતાવું છું કે અહીંયા શું રહસ્ય દટાયેલું છે. પછી તો પાવડા ત્રિકમ કોદાળી લઈ અને બધા ત્યાં ખોદવા લાગે છે. ખાડો થોડો કર્યો તા તો ત્યાં અંદરથી કાળી એક માટકી નીકળી. કાળી ગોળી નીકળતાની સાથે જ ધના આપાએ પાંચ માણસોને બોલાવ્યા અને કીધું કે તમે કોઈ આ માટકીને અડતા નહીં, નહીતર તો તમને અહીંયા ને અહીંયા ભરખી જશે. અને આ કાળી મેલી વિદ્યા કરવામાં આવી છે. આ મેલી વિદ્યાના કારણે તમારા ઘરના આ બે સભ્યોના મોત થયા છે અને આજે મારા ત્રીજા ભાણિયાનું પણ મોત થવાનું હતું, પણ મારા ભાણેજનું જો મોત થાય તો તો ગઢપાવાની મહાકાળીને ઓળખે કોણ? આમ આટલું કહી ધના આપાએ ગોળી ઉપર લાલ કપડું જે ઢાંકેલું હતું ખોલ્યું અને જે સવાસો પૂતળા અંદર ભર્યા હતા એ બધાને બહાર કાઢ્યા. આ બધું જોતાની સાથે જ બધા ભરવાડ ભાઈઓ બી ગયા. બધા ભરવાડ ભાઈઓ કહેવા લાગ્યા કે એ ભુવાજી, આવું કામણગાળું કામ કોણે કર્યું હશે? એવો તો કયો માણસ આપણા ગામ ઉપર આવું કર્યું? ધના આપા કહે છે કે હું અત્યારે જ તેને અહીંયા બોલાવું છું અને જુઓ તમે બધા હવે મારી ગઢપાવાની કાળિકાનો ચમત્કાર. આમ કહી મારી ગઢપાવાની મહાકાળીએ એવો એક હુબકો કર્યો ને ત્યાં તો પેલો વાદી પોતાના મોઢામાં મોરલી વગાડતો વગાડતો ગામમાંથી છૂટ્યો. ચાલતો ચાલતો તે ઝાપા પાસે આવ્યો. આવીને બોલ્યો કે કોણે મારી આ વિદ્યાનું બહાર કાઢી છે?
ધના આપા કહે છે કે હે વાદી, તું આ તારી મેલી વિદ્યા લઈને ચાલતો થા, નહીતર અત્યારે ને અત્યારે પછાડીને જો ન મારી નાખો તો હું ગઢપાવની મહાકાળી નહીં. ત્યારે પેલો વાદી કહેવા લાગે છે કે હે ભુવા, દુનિયાના કોઈ ભુવાની એવડી તેવડ નથી કે મારી આ માટલીને અને મારા આ જાદુને અડી શકે. તારામાં અને તારી મહાકાળીમાં જો તેવડ હોય, આ માટલીમાં સવાસો પૂતળા છે, એમાંથી એક પૂતળાને અડી તો જો, તો હું માનું કે તું ખરો ભુવો છે. ત્યારે ધના આપાએ એટલું જ ખાલી કહ્યું કે વાદી, હવે જો તારે આ પૂતળા તો એક બાજુની વાત રહી, પણ હવે તને કોણ બચાવે છે એ હું જોઉં છું. ત્યારે વાદી સમજી ગયો કે આ ભુવો કઈ જેમ તેમ નહીં હશે, મારે હવે આને મોતને ઘાટ ઉતારવો પડશે. આમ આટલું કહી વાદીએ મોઢામાંથી મોરલી બાજુમાં કરી. આમ વાદીએ પોતાના ખીચામાં એક અડદની મુઠ્ઠી કાઢી અને પોતાના કપાળે લગાડી અને એ અડદના દાણા છૂટા ધના આપા ઉપર ઘા કર્યા. ત્યારે ધના આપા પાસે મારી ગઢપાવની કાળક્યા સોળી કળાએ રમી રહી છે. ધના આપાએ સીધો હાથ કર્યો ને તો તો એ બધા દાણા વાદીના કપાળે પાછા ફેંકાણા. વાદીએ ફરીવાર મુઠ્ઠી ભરી અને ધના આપા ઉપર ઘા કર્યા. એ દાણા મહાકાળીમાએ ફરીવાર વાદી ઉપર ઘા કર્યા. આમ કરતા કરતા વાદીના ખીચામાં અડદના દાણા પૂરા થઈ ગયા. આમ કરતા કરતા વાદી તેના ખિસ્સામાં ત્રીજી મુઠ્ઠી ભરવા ગયો ને ત્યાં એક પણ દાણો તેના હાથમાં આવ્યો નહીં. ત્યારે ધના આપા એટલું બોલ્યા કે હે વાદી, હવે તારા ખિસ્સામાં અડદના દાણા તો પૂરા થયા છે, પણ હું મહાકાળી એમ કહું છું, ભાગ વાદી અહીંયાથી, અને તારામાં હિંમત હોય એટલી ઝડપથી તું ભાગી જા. ત્રણ ગામના સીમાડે તું ભાગ, અને જો તને પછાડીને મારી ન નાખું તો તું ગઢપાવની મહાકાળી નહીં. આમ કહેતાની સાથે વાદી સમજી ગયો કે હવે આપણો ખેલ બધો ખતમ થયો છે, અને પછી વાદી ત્યાંથી ભાગવા લાગ્યો છે. આમ વાદી ભાગતા ભાગતા એક ગામ, બે ગામ અને ત્રીજું ગામ વટવા ગયો ને ત્યાં મારી ગઢપાવની કાળકા તેની સામે પહોંચી અને વાદીને લોહીની ઉલટી કરાવી અને જેમ બે માણસોને તેણે માર્યા હતા ને તેમજ મહાકાળી માએ એને પછાડીને મારી નાખ્યો. પછી તો આખું ગામ ધના આપાને પૂછવા લાગ્યું કે હે ધના આપા, આ પૂતળાનું હવે શું કરશો? ત્યારે ધના આપા કહે છે કે ચાલો હવે બધા શમશાનમાં. પછી તો ધના આપાએ સવાસો પૂતળાની ગોળી ઉપાડી પહોંચે છે બધા ધાનેરાના શમશાનમાં. ત્યાં જઈ અને બધા પૂતળાને સળગાવે છે. તેમ ચાલતા ચાલતા ભોરુડા ભરવાડના નેહડે આવે છે અને આવીને ધના આપા કહે છે કે મારા ભાણેજડાને હવે કંઈ નહીં થાય, ચાલો હવે હું એને સાજો કરું છું. આમ કહી અજાભાઈ જ્યાં ખાટલામાં સૂતા હતા, ધના આપા કહે છે કે હે બહેન, મને એક પાણીનો લોટો ભરીને આપ.
જીવણીબાઈએ ધના આપાને પાણીનો લોટો ભરીને આપ્યો. ધના આપાએ પોતાના હાથમાં પાણીની એક અંજળી ભરી. ધના આપા પાણીની અંજળી ભરી અને કહે છે કે હે મારી મહાકાળી, રોજે તું મને કહે છે સપનામાં આવી કે હું તારું કામ કરું, હું તારું કામ કરું, તો મહાકાળી મને કહે છે કે આજે મારું કામ કરી દે. આટલું કહી ધના આપાએ અજાભાઈ ઉપર પાણી છાંટ્યું, તા તો અજાભાઈ જાણે આળસ મરડી અને ઊભા થયા હોય એમ બેઠા થયા. પછી તો અજાભાઈ ધના આપાના પગમાં પડી ગયા. અજાભાઈ કહેવા લાગ્યા કે હે માં, હું તને કહેતો હતો કે મારો જીવ કોઈ બચાવી શકે ને તો એ ધના આપા છે અને ધના આપાની મહાકાળી છે. પછી તો ધના આપાને બધાએ કીધું કે આજે અમારા ઘરે ભોજન કરો, પણ ધના આપા કહે છે કે આજે હું આ કામથી આવ્યો છું અને જો અહીંયા ભોજન કરવા બેસું તો તમારી મહાકાળી અને મને ખોટ પડે. આમ કહી ધના આપા સાથે આવેલા બધા માણસો ચાલતા થાય છે. ચાલતા ચાલતા ભડભીડ ગામમાં જે ઓલા ડોશીમાનું મોઢું મહડાઈ ગયું હતું ત્યાં આવે છે. ધના આપા મહાકાળી માનું નામ લઈ અને તે ડોશીને સાજી કરે છે. તો મિત્રો, આ હતી મહાકાળી માં અને ધના આપાની વાર્તા. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.